એ કિરુડી મુઈ ગાયો કા હાલ, એ ગાયો કા સીપડા સોરી વ્યૂઝ આવું છે આપણે. યો ભાઈ ભાઈ, યો ગાયો કા ભાઈ, એ ઉતાવળી ગુડા ગાયો કા અને સીપડા થેલીઓ ભરી લીજે પાછા.
આ બાપા રે, એ પાણો લાગ્યો તારો બાપ, એલી ઊભી રે.
अभी मजा आएगा ना भिड़ो।
એ કિરુડી, એ કિરુડી મુઈ ગાયો કા હાલ. યામ તો જો કિરુડી, આ સીપડાના વેલા આવી ગયા.
યો મારી માં શીભડાના વેલા તો આવી ગયા, પણ નાનજી ડોહો ન પાડતો ને, નકર આપણા ઢીંઢા ભાંગી નાખશે.
હા મારા બાપ, આમ તો જો કિરુડી, આ કેવડા મોટા સીબડા હે. આ
એ પણ સુમલી, એ શીભડા આવડા મોટા હોય જ ને. રેખલીની બાપ દીકરી બે કેવા શીકણા છે, એ કોઈને શીભડાની શીર નો અડવા દે.
એ મારી માં પેલા ઊભી થઈને જોઈ લઉં, નાનજી ડોહો નથી દેખાતો ને.
એ જોઈ લે જોઈ લે, એ ભારી જશે ને તો આપણને બેને આઈને મૂતરાવી દીશે.
મારા બેટા કોઈને એક સીભડું લેવા નથી દેતા. એ કિરુડી મુઈ, આમ તો જો આ નાનજી ડોહો તો પાડા જેવો થઈને લીમડા હેઠે હૂતો છે. અહીંયા હૂતો હે ને તો આપણે બેને સીભડા સરીને વ્યૂઝ આવું હે.
એ આમ તો જો સુમલી, એ કેવા મોટા ને મોટા, આમ તો ઠેઠ કેવા પાકા, આમ તો જો.
મને તો હે ને સીભડા જોઈને કાંઈક કાંઈક થાય.
એ ઉપર છે તો ખરું ને.
ઓ બાપા રે, મુઈ મને
અરે એ ઊભી થા. એ હું આજ તો આ એક સીપડું ખાશું ને તા તો પેટ ફોટો ફોટો થઈ જશે.
હા મજા આવે.
એ હાલ હાલ, એ હાલ હાલ, ઓલો ઉઠી જશે ને તો મજા લઈ લઈશું બે આમ.
ચાલો.
એ બાપા, એ નાકોરા ઢળીને હુવું નથી. એ પાકા સીભડામાં એક આંટો મારી આવો.
એ આખી રાત મેં પાણી વાળ્યું છે તે આંટો મારી એવી હોત તો નો હાલે.
પણ હું રોટલા ઘડું હું તા તમે આંટો મારતા હોય એક.
હા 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 હા, એ હારું ઘેડ રોટલા લે, હું આંટો મારી આવું.
અને ગણતા આવજો સીભડા.
એ હા, ગણતો આવું. અહીંયા કોણ સોરી જવાના હતા આપણી વાડીમાં?
પણ અત્યારે કોઈ ઉપર ભરોસો ન હોય, તમે ગણીને આવજો સીભડા પંદર પાકા હે.
એ હારું, હાલ ગણીને આવું પાછો.
આ જાતે નહીં ડોહા, જાતો છે પણ આ કેરું ના જ્યાં હજે કેમ નો આયા? આ માંડ માંડ મેં સીભડા પકવાડ્યા હે પંદર બી હાટું.
એ બટા, એ બટા રેખલી, એ એક મોટું આવડું શીપડું હતું ને ઈ નથી.
શું કીધું બાપા?
હા, મોટું શીપડું જ નથી, કોણ લઈ ગયું છે?
પણ અત્યારે તો હું જઈ તે ગણી તો હું આવી પછી તો રોટલા કરવા બેઠી.
એ કોઈ વાડીમાં ગીરવું નતું ને?
વાડીમાં તો સાયથી ના આવે એવું બાપા.
તઈ આ શીપડું જ્યું શ્યાં? એવડું મોટું રોજડાના મોઢામાં નો આવે, આ કોક માણસ છોરી ગયું.
પણ બાપા હું તમને કહું છું કે તમે ધ્યાન રાખવા જાવ, ધ્યાન રાખવા જાવ. આ પાડોશી રાને ઈ જરાય ના હારા પાકા સીપડા ભાયરા ના મૂકતા. આ માગવા આવે ને દેવી નહીં એટલે બહુ બર પડે. પણ બાપા કોણ ચોરી કરી ગયું હોય?
મારું બેટું એ કેદુના રખોપું કરી છે, માંડ પંદર હોળ શીપડા પાક્યા હતા, આજ રંઢા જેવું મોટું હતું એ જ લઈ જાય લ્યો.
બાપા મારી વાડીનું સીપડું જેને લીધું ને ઈનો તો તમે જોવો, મૂતરના ટીપાનો પાડી દઉં તો મારું નામ રેખલી નહીં. આ હોય કોણ પણ?
હા, પણ હવે આપણે એને બધું સામ દામ દંડ દઈ, પણ ખબર તો પડવી જોઈએ ને કોણ લઈ ગયું.
એ હે બાપા, આ ઓલી સુમલી તો નહીં આવી હોય?
હા, તારી વાત હાચી છે, પાડોશીમાં ઈ જ સોર પંટીસ ઈ જ લઈ જઈ હોય.
બાપા ઈ લઈ જાય હોય ને તો તમે જોજો ઈનો વારી પાડી દઉં. મારી વાડીમાં કોઈ પગ નો મૂકે ને એવી કરી નાખું. સીપડું ઈને સોર્યું હોય ને એટલી વાર હે બાપા, હું સાની માની એના ઘીરે જોવા જાઉં.
હા, તું નજર કરી આય, આપણું શીપડું અસાનું નો રે, આપણા શીપડાના બીજ આવડા આવડા નીકળે તમ તારે.
કાંઈ વાંધો નહીં, તમે તમ તાર બેહો અને તમે સીપડાની ઉપાધિ કરો. માં સીપડાની ઉપાધિ હવે હું કરું છું, તમે જોવો.
એ ભલે ભલે આંટો મારી આય, આજ આ એક લઈ જા, કાલ પાંચ લઈ જાય, તો આપણે તો શું ઉછેરવામાં જ રહી ને, કાંઈ નો વળે બટા.
अभी मजा आएगा ना भिड़ो,
ઉજાગરો એટલો ઓયમાં.
अभी मजा आएगा ना भिड़ो।
માજા સુમલી રેખલીન વાડીના સીભડા એમ મીઠા હે હો.
એ મારી માં, આ રેખલીન વાડીના સીભડા તો એટલા મીઠા હે. મરે મરે મને તો નાકમાં ગરી ગયું. આ મારી માં માગીને દેતી હોય તો આપણે સોરવું પડે.
એ પણ ખાતો હરખું, આમ તો જો પાયરા ન હોય એમ કેવી ખાય છે કૂતરી.
એ તું કૂતરી કૂતરી મને કેમાં, આ રેખલીના વાડીના સીભડા જ એટલા મીઠા હે ને કે ગમે એને પાણી આવી જાય. આવા સીભડા તો મેં કોઈની વાડીમાં નહીં જોયા એવા આ રેખલીની વાડીમાં સીભડા હે બોલ.
પણ બાપ દીકરી અધુરિયા જીવના કેટલા છે, એ કોઈને અડવાય ન દે અને છોકરાને એક શિરય ન દે. પણ એ સુમલી એને ખબર તો નહીં પડી જાય ને.
એ નો ખબર પડે મારી માં, એને થોડી ખબર છે. આ એક સીભડું સોયરું એમાં થોડી એને કાંઈ ખબર પડે.
એ પણ ઓલી રેખલી તૈયાર જ એટલી હે, એ મારી માં ગણીને મૂકે એવી છે.
<laughs> નો ગણીને મુકતી હોય. હવે તારી તો વાત જ એવી હોય. હવે ઓલો નાનજી ડોહો ઘરના કામમાં નવરી જ નો થવા દે, ન્યા હું ગણીને મૂકે ઈ. એ હે કિરુડી, મને મારો બેટો વિચાર આવે હો, આપણા ઘીરે તો નહીં આવે ને?
આવે હોય તે એને ખબર જ છે એ આ બે સિવાય કોઈ ન તોડ્યા હોય. અને એ કેવી ભૂતના પેટની હે તને ખબર છે? એ વેલે વેલે રખડી અને બધા ગણે એવી છે.
ઓમ આપણે બે આખા ગામમાં ફેમસ છે સોર પંટ્યુમાં, તો આ સોરીનો આરોપ આપણા ઉપર ન નાખી. પણ આમ જો કિરુડી, આપણે સોરીનો આરોપ તો આપણા ઉપર આવવા જ ન દેવો. આપણે બેને એવો આઈડિયો બનાવો ને, એવો આઈડિયો બનાવો ને કે રેખલીને ખબર જ ન પડી જાય આ બે સીબડા સોરી ગયું છે.
એ આમ જો એ રેખલી શેર છે ને તો આપણે હવા શેર છે, આપણે થોડા કઈ શેરીના નામમાં આવી.
નો આવી, નો આવી. આ કોણ છે?
ખા ખા જીબડું ખા,
ચલો
શું છે
મગના, મારી ગાડી ભાંગી નાખી તું.
સગના? આ ગાડી તો મારી જોરદાર છે. આ ગાડીનું નામ શું છે?
લ્યો, તને ગાડીનું નામ ના આવડતું. ઓલો ગામડાનો ડોહો પૂછે, ઓલો ગામડાનો magno પૂછે, આ ગાડી તારી માં ફોર્ચ્યુનર કહેવાય. હે મગના, તારી માં ફોર્ચ્યુનર કહેવાય.
<laughs> એ સગના, એ તારો બાપ, એ તારો બાપ, તારો બાપ આ બોલેરો કહેવાય.
બોલે રોને હેઠું મૂક, હમણાં હરીફાઈ કરવી છે ગાડીની.
હાલ આવી જા, હરીફાઈ કરવી તો આવી જાય.
જો તું ઉપર
થઈ જાય ને આગળ મારી ગાડી જોઈને મારો.
પણ તારી ડોહિયા રેઢી રેઢી હાલે.
મારા દીકરા મારા, કેદુનું મેં કીધું છે આ શેઢો ખોતરવાનો છે, પણ આ તો કાંઈ કરતા નથી. લુલી કેટ ચાલે અને લંગડી વાસીદું કરે, આ બધા એવા છે. હમ હા, કેદુનું આ મેં એને કીધું તું, પણ હરામ અડે એવા નથી. હાવ ખોટા, હાવ ખોટા. શું કરવું, આ છોકરા તો બે ખોટા નીકળ્યા.
એ હે ટપુ દાદા, આ તમે શું કરો છો?
હે, આ મેં કીધું તું કે શેઢો ખોદી નાખજો, તે લુલી કેટ ચાલે અને લંગડી વાસીદું કરે. મારા દીકરા હાવ ખોટા, હાવ. આ મેં મેં કીધું લાય તે હું ખોદી નાખું, એ તો નહીં ખોતરે શેઢો એ કઈ.
એ હે ટપુ દાદા, આ તમે અમારા વાડીમાં સીભડા સોરવા આવ્યા હતા?
હે, અરે નારિયા બાપા, મેં તમારું શેવડું ભાળ્યું નથી.
તે તમે સીભડું ખાધું ઈ બાસ તો આવે હે.
નારિયા ના સીનીએ બાસ આવતી છે એમ કરીને માથે ચડ નાખવું છે સીપડાનું મારા માથે. લે,
પણ ટપુ દાદા, આતાના પોરમાં આવડું સીભડું મારું પાકું કોક સોરી ગયું.
પણ એ તો કોક મારા સિવાયનો કોઈક બીજો હોત હોય કાંઈ. હું જતો એવું તે દેખ્યું હતું,
પણ પાડોશી તમે હો, કદાચ તમે આયા હોય.
પણ પાડોશી તો બધા હોય એટલે બધા નામ દઈ દેવું એમ.
પણ ટપુ દાદા, તમને મેં પૂછ્યું તા તો એટલા બધા તીખા હું હો?
પણ એ ખોટું કેટલા શીખાનો છે? શું હું કરતી? લે, આ તો સારું કર્યું મેં તોડ્યું નથી. સીપડું તોડ્યું હોય તો શું મને કરે? લે, હમ છોકરા મજા નહીં આવે. લન અહીંયા આવે ને તમે બધો શેરો ખોદી નાખો.
કાંઈ કા જાવ, નકર મારી માયું ખાઈ જાય છે સીભડું અને કા હંગરી દીશે.
એ ખા ખા, મજા દેવી આવે છે.
પણ મીઠા દેવા હે.
મારી માયો આ મારી વાડીના શીભડા સોરી સોરી કેયું બેઠ બેઠ્યું ખાય છે અને તમે કા કોને પૂછીને શીભડા સોર્યા?
એ લ્યો, એ કરો વાત. એ મારી માં આમ પેલા ઊભી રે, કિરુડી ઊભી થા. એટલે તારી એકની વાડીમાં જ ઝીબડા હોય છે ને? ના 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 ના, બીજા કોઈની વાડીમાં ઝીબડા જ નહીં હોતા હોય. તારી એકલી વાડીમાં નવી નવાઈના ઝીબડા હશે.
એ મારી માં, તને હું હારી પેટની ઓળખું છું. આ શીભડું જ મારી વાડીનું છે. હાસુ બોલતો, મારી વાડીમાં સોરીને લાવી હો. શીભડું સોર્યું હોય ને તો વીસ હજાર રૂપિયા મૂકજે શીભડાના એક.
એટલે મારી માં તું કાટલા કોના જાણે છે? આ મારા ઘીરે આવી મારા હામી બકવાસ કરે છે. એટલે હમણાં ધરવની તો વય જ આવી છો આમ. એ મારા ભાઈ લાયો છે સીપડા, એ મારી માની વાડીના છે સીપડા. મારી માની વાડીએ એવા થાય છે, તાર વાડીમાં નહીં નવી નવીના થતા હોય.
ઓહો હો હો, એ હું હું તા કહી દઉં કે શીભડું મારું છે એમ. એ ઈ શીભડા અમથાના પકવાડ્યા, અમારે કપા કરતા શીભડા જાજા છે. એ ઈની એમે ધ્યાન જાજી રાખી છે. એ મારે ઈ શીભડામાં ધ્યાન ભરવા નતું ઓણ.
આ સુમલી સીબડું દે તો અને એકવાર હુંઘી લે. આની વાડીનું સીબડું છે. એ સીબડું આ સુમલી લાવી છે એના માના ઘરેથી અને એનો ભય દેવા આવ્યો તો.
મને લાગે હે કે ભેગી સોરવામાં તું હોતા હોય બોલ હતી ને.
એ ભૂતના પેટની તું જીના આવે એના નામ દેમાં, નકર આ સોટલો ચાલીને તને મારા જેવી ભૂંડી તો તે શાય નહીં પારી હોય.
એટલે તમને સોટલા ચાલતા જ આવડે, તમારે બીજું કાંઈ ન થાય. સોર્યું કરતા આવડે અને હામું બાંધતા આવડે. આમ જો તમ તારે કાંઈ વાંધો નહીં, હું ઘરે જઈને તરત જ ફોન કરું હું પોલીસ વાળાને. ઓલી કાંતા કૂતરી આવશે ને એટલે મારી માઈ હુંગી હુંગીને કહી દઈશ કે તમે મારું છીપડું ખાધું એ.
એ હા જા જા, એ કાંતા કૂતરી બોલાવજે. એલી કિરુડી ઓલું તું હું કહેતી તું એને બોલાવજે.
એ કાંતા કૂતરી તો શું, પણ મોટો કૂતરો હાવ હાવ કરે એવો લાઈને તોય નથી બીત્યું. એમાં સીપડું ખલાયું હોય ને તારું ખાધું હોય તો કૂતરો અમને હુંઘ્યા ને.
ઈ તો હુંગ છે, હુંગ છે. પોલીસ વાળાનો કૂતરો કાંઈ જેવો તેવો ન હોય. તમારા પેટમાં હોતા કરી કરીને તમને કહી દે હુંગી હુંગીને કે તમે છીપડું સોર્યું છે. તું જો બેને જો આમ જો જેલના હરિયા ન ગણાવ, વીસ વીસ હજાર રૂપિયા દંડ ન મુકાવ ને તો મારું નામે રેખલી નહીં. ખાવ તમ તારે ખાવા હોય એટલા આવે.
એટલે મારી માં તું અમારા ઘરે આવીને અમને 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 ખાલી થશે.
મારી માં
કિરુડી દાઈ બેન અમારા ઘરે આવી અમને અમને આયા કરે ધમકી દેવા આવે છે. તારું સીભડું અમે લીધું નથી, એ તારે જી કરવું ને ઈ કરી લે જા.
એટલે મારી માં આ છીપડું રહ્યું ને એ મારું છે.
એ મુક મુક તો મારી નાખીશ ને, મુક મુક કહું છું મુક. અને આમ જો કાન ખોલીને સાંભળી લે, તારે જ્યાં ખીલી ખોડી હોય ને ત્યાં ખોડી દીજે. એ એમે સીબડા નથી લીધા નથી લીધા તોય તું સાંભળતી નથી.
એ તો ખડી દઈશ ને ત્યારે ખબર પડશે શા ખીલા તરબા તેમ જો.
એ ખોડી દે ખોડી દે, અમે કે તારાથી બીત્યું નથી. હા
એ જા જા, એ જ્યાં જાવું ત્યાં જા. હું સુમલી કાંઈ જીમ તીમ નથી તે તું કાંતા કૂતરી લાવીશ કે કૂતરો લાવીશ કે પોલીસ વાળો લાવીશ, એમે તો બીવાન્યું જ નથી. તારાથી ને માથા ભારે છે આ સુમલી ને કિરુડી.
એલી કિરુડી મુય આ રેખલી તો જાય સોયત્રા કાઢે. પણ મારી માં ઓલી કાંતા કૂતરી આવે ને તો ઓલી રેખલી કહેતી હતી ને કે આમ એમ હંગીન તારું હગું બધું કહી દે કે આ બે છીપડા સોયરા છે.
એ કાંઈ ન થાય, આપણે થોડું મર્ડર કર્યું, આપણે તો ચીબડું જ ખાધું. એ હાલ હાલ ચીબડું મંડી પાછું ખાવા મીઠું જેવું. એ
अभी मजा आएगा ना भिड़ो।
આ સીપડા ખાવાની મજા આવી આવે છે. ઓલી આરે બાજુ તો એ સીપડા ખાવાની મજા આવશે.
આમ તો જો કેટલી લખણ ખોટી એનું ચીબડું ખાય ને તો એને મારી.
આપણે બે સહી કોઈ કિરુડી અને સુમલી નંબર વન.
એ સગના, આ તો મારી થાર હે થાર.
થારનું કાંઈ ન આવે, ફોર્ચ્યુનર હમણાં જો.
હલવાડી નો દઉં ને તો મારું નામે રેખલી નો કહેવાય.
ઓય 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 ઓય, ગાડી હમણાં ભાંગી નાખે, ફોડ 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 કરતી આ ઉપડી.
એટલે મારો પગ ગાડી આડ્યો નથી અને ખોટા નામ ન દો.
એ સગના, ટાટ ભાંગી ગયો જો.
બસ ને, તાર તારા લુગડા એવા હે, ફડ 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 કરતી હોય.
એટલે હે મગના, આ તમે તમે અમાર વાડીમાં આયા તા આજ?
લે બોલ, અમે તો આ ગાડીએ રમી ક્યારું ના.
હે
આ કોઈ નીકળ્યું તું?
એ હવે કઈ અહીંયા દાળિયા અમને કોઈ નથી નાખ્યા કે માર્ગે જે નીકળે એમ ધ્યાન રાખી. હે
હા એમ.
એ ઈ તો અહીંયા બેઠા હો ને, આ ગોઢા આખા ગાડીઓ રમો એટલે પૂછ્યું મેં, માર્ગે કોઈ નીકળ્યું તું? એ આજ મારી વાડીનું આવડું મોટું પાકું સીપડું સોરાઈ ગયું છે.
લ્યો, એમાં હું ખાવાની ચીજ હોય તો ખાઈ જાય.
અને
તો આ રમવાની ચીજ છે તો હું લઈ જાઉં ને?
ના રે બાપા, માર બાપાએ માંડ રમકડું લઈ દીધું મન મેરામાં.
કાં તો તમને કેમ થયું તે મારા બાપાએ માન સીપડા પકવાડ્યા તા?
એ રેખલી, એ તને એમ લાગતું હોય ને કે આવડાની રમકડે ન રમે તો પૈસા દે, મેં હાશી ગાડી લઈ લેવી. <laughs>
એટલે કાંઈ શું આય હું તમારા હાટું કમાવ છું? સાના માના રહ્યો ને વેવલી ના ખાવી ના ના
હવે ધંધીનો કઈને જાઈન મેની જાય.
નકર ઓલ્યો હેરે હેરે તમને હોતે જેલમાં હલવાડ દે. જોઈને તા જેલમાં હર ઢોળી ઢોળી નો કઢવું તો મન કીજો, ભલે છોરી જોઈ મારા સીપડા.
એટલે હે મગના, એક સીબડા હાટુ આ કેસ કરવા બે છે.
એ આ બે હે દેવા બાપ દીકરી
આ બળતરા અને પેલા પ્રથમ તો રેખલી આઈ નીકળી ને આપણે રમકડા રમતા ને એને જ બળતરા થઈ છે કે મારે આવા રમકડા હોય તો હું કેવી રમું નહીં.
નવાઈના શીપડા વાયા હે તે.
તઈ મારે લેવા જવું જવું કરતી, પણ હવે નો જવાય હો. આ તો ઠોકી ગયું કેસ.
ઓલો નાનજી ડોહો આમ જ કરીને બેઠો હોય આમ.
તેલ લેવા જાય બધા, આપણે રમવાનું ચાલુ કર હાલ.